કે બરકત કેવી રીતે ઘરમાં રહે?
તમારી નીતિ છે ને એ જ ધર્મ છે. તો તમારી નીતિ ખોટી હોય,
એકમાં 3 થી 4 છોકરાને સાચવી શકે છે એક ઘરમાં, પણ 4 છોકરા એક માને નથી સાચવી શકતી.
હા, એક માણસને સમજ. પણ આમ જોવો ને તો દીકરી ફેશનમાં છે, દીકરો વ્યસનમાં છે, મા બાપ ટેન્શનમાં છે. અને આ નાનું કુટુંબ સુખી કુટુંબ આપણને મગજમાં નથી બેસતું, જેને બેસે એના માટે. અને હું તો ખાસ કહીશ કે આપણો વસ્તી વધારો ઘટે છે.
કુળદેવીને માન્યા કરતાં વધારે માં મોગલમાને વધારે માને છે, એમની ઉપર વધારે વિશ્વાસ છે, એનું કારણ શું માં?
જો મોગલમાં છે ને એ માને એની માં છે, બરોબર? આપણને કોઈને એવી મા પ્રત્યે શ્રદ્ધા હોય, પણ હું બધાને એ જ કહીશ કે પણ કર વગર બર નહીં, પહેલાં તમારા કુળદેવી.
માં, અંધશ્રદ્ધા અને શ્રદ્ધા એ બેઉમાં તફાવત શું છે માં?
બાકી કોઈ પણ તમે આશ્રમમાં જાઓ, કોઈ પણ જગ્યાએ જાઓ, તમારા સુરાપુરા દાદાએ, માતાજીએ, તમારા ગુરુદ્વારે કે કોઈ પણ મંદિરે જાઓ, તો ત્યાં તમે શું લઈને જાઓ, ત્યાં તમને શું મળે?
શ્રદ્ધા, વિશ્વાસ.
બરોબર છે? તો આ શ્રદ્ધાનો જ વિષય છે, અંધશ્રદ્ધાનો વિષય આ નથી.
માં, અત્યારનો મૂંઝવતો પ્રશ્ન કે બરકત કેવી રીતે ઘરમાં રહે, તો શું કરવું જોઈએ માં?
જો પહેલાં તો બધાને પુરુષાર્થને મહેનત કરવી પડે. અત્યારે છે ને કોઈને મહેનત કે પુરુષાર્થ કરવો નથી, બધાને રાજા થઈ જવું, પ્રધાન કોઈને થવું નથી. મહેનત તો બધાને કરવી પડે ને. હવે એક જણું કામતા હોય, વાહે પરિવાર કેટલો હોય, તો નાના મોટાને બધાને કામ કરવું પડે. અને આમ તો સ્ત્રી ઉપર વધારે હોય કે પહેલાંની સ્ત્રી સવારે ઉઠી નાહી ધોઈને પૂજાપાઠ કરે અને ત્યારબાદ ઉંબરા પૂજન કરે લક્ષ્મીજીનું, સાથિયા કરીને સૂર્ય નમસ્કાર કરે, તુલસીમાં એ દીવો કરતા હોય. અત્યારના કોણ કરે છે આ?
કોઈ નહીં કરતું માં.
બરોબર. અને બીજી વસ્તુ કે મહેનત તો બધાને કરવી પડે. અને જો પહેલાં તો તમારી નીતિ છે ને એ જ ધર્મ છે. તો તમારી નીતિ ખોટી હોય તો કેવી રીતે આપણા ઘરમાં બરકત રહે? પહેલાં કોઈ પણ કામ કરતા હોય ને એનો આપણને ખ્યાલ હોવો જોઈએ કે ભાઈ હું જે કામ કરું છું એ મારું નીતિવાળું કામ છે. નીતિનો પૈસો ટકશે, અનીતિનો નહીં ટકે.
નહીં ટકે,
બરાબર? નીતિ એ જ ધર્મ છે, જીવ એ જ શિવ છે. તો તમારું ધર્મ કેવું છે, તમારું કર્મ કેવું છે, એની માથે આધાર રાખે. ઘણીવાર આપણે એમ કહેતા હોય કે આ બાજુવાળા ભાઈ કાંઈ કામ નથી કરતા, ફોર વ્હીલ હેઠો પગ નથી મૂકતા, અને આપણે મહેનત કરી કરીને તૂટી જાય છે, તો એ અમારું આમાં કાંઈ થતું નથી.
તૂટી જઈએ.
પણ મારો કહેવાનું એનું કાંઈ પણ ગયા ભવનું એનું ભાથું કર્મ પડ્યું છે ત્યાં સુધી એને કાંઈ વાંધો નહીં આવે.
અનાજનો કોઠલો હોય તો તમે અડધો કોઠલો ઘઉંનો ભરો, પછી માથે તમે વેકરો નાખો, પછી તમે થાણું ખોલો તો પેલા નીચે શું આવે? જ્યાં સુધી ઘઉં પડ્યા છે ત્યાં સુધી ઘઉં આવશે, પછી વેકરો આવશે.
ઘઉં આવશે.
એમ તમારું ધર્મ કર્મ નીતિ એ જે પડ્યું છે ત્યાં સુધી તમને એ જ વાપર, એ ખૂટે ને ત્યારે આપણને એમ થાય કે આપણે શું કરતા હોય છે. અને કોઈ પણ તમે નોકરી કરતા હોય, ધંધો કરતા હોય, નાના મોટું જે પણ કામ કરતા હોય, મહેનત અને પુરુષાર્થ. ઘણા એમ કહે કે માતાજી અમારી પાસે કાંઈ, અમે ગમે એ કરીએ, અમારે પૈસા નથી. પણ હું એમ કહું, તું કંઈક કામ કર, કામ કર, તું કામ કર ને તો અમે તને દઈ હગી, પણ તું કામ ન કર તો બેઠા બેઠા જ કંઈ હું આમ કરું તો બંડલ ન આવી જાય.
કામ કર, મજૂરી કરો.
અને એમ આવી જતા હોય તો અમારા આશ્રમમાં અમે અમારા હાથે ન બધું કરી લઈએ, બરોબર?
સાચી વાત છે માં.
તું મહેનત કર, તારો પુરુષાર્થ કર. કૃષ્ણએ ગીતામાં કીધું જ છે કે તું પેલા તારું પુરુષાર્થને મહેનત કર તો દેવાવાળો તમે બેઠો જ છે. અમારે તમને ઘણું દેવું છે, પણ હું ક્યારે દઈ શકું કે તમારી મહેનતને પુરુષાર્થ બોલતું હોય તો હું તમને આશીર્વાદ દઈ શકું, તો અમે તમને આપી શકીએ ને.
તો
આજે તમે આ ચેનલ ચલાવો છો, તમે કંઈક મહેનત તો કરતા હશો ને?
હા માં.
મહેનત કર્યા વગર કંઈ નથી મળતું ને. ફોલોવર, સબસ્ક્રાઈબ, જે તમારા ચાહક મિત્રો હોય એ ક્યારે મળે કે તમે આમાં મહેનત કરતા હોય તો તમને મળે. એટલે આ તમારો જે પ્રશ્ન છે ને એના માટે હું આટલું જરૂર કહીશ એમ.
ના માં, તમે સાચી વાત કીધી કે મહેનત કર્યા વગર કોઈ ફળ મળતું નથી.
મળતું નથી.
એટલે મહેનત કરવી. અને લેડીસોને પણ તમે જેમ કીધું કે સવારના વહેલા ઉઠીને પોતાના ઘરની સાફ સફાઈ અને ઉમરો પૂજવો જોઈએ, દીવાબત્તી કરવા જોઈએ, તો સાચી વાત છે માં.
હા, ઉઠીને તો સવારમાં તો આમ જોવો ને તો એમને પેલા વાસી કચરો કાઢવો જોઈએ, ગોરા ઢાંકણા વિસરવા જોઈએ, નાહી ધોઈને પેલા ઉઠીને નાહી ધોઈને ગોરા ઢાંકણા કરવા જોઈએ, કચરો કાઢવો જોઈએ, પછી ઉમરા પૂજન કરવું જોઈએ, સૂર્ય નમસ્કાર કરવા જોઈએ, તુલસી પૂજન કરવું જોઈએ. આપણા જે ઘરમાં માતા સુરાપુરા કુળદેવી એના દીવાબત્તી કરવા જોઈએ. ઘરમાં વડીલ રહેતા હોય તો એને પગે લાગવું જોઈએ, એના પતિને પગે લાગવું જોઈએ. આ બધું. અને પૈસો ક્યારે ટકે, મને યાદ આવ્યું એટલે હું ચાલુમાં કહી દઉં કે સ્ત્રી છે ને એ લક્ષ્મીનું પ્રતીક છે. અને લક્ષ્મીજીએ ખુદ એના સ્વમુખે બોલેલા છે કે કોઈ પણ સ્ત્રી સોળે શણગાર સજે ને તો અહીંયા મારો વાસ જરૂર હશે. હવે અત્યારે જો શેથો નહીં કરવાનો, તમે જોવો તો બંગડી નહીં પહેરવાની, તમે જોવો તો આમ કંઈ સાડી નહીં પહેરવાની, કોઈને શણગાર ગમતો જ નથી, બરોબર?
સાચી વાત છે માં.
ફેશનમાં જ બધું આવી ગયું છે, તો આમાં લક્ષ્મી ક્યાંથી ટકે? સોળે શણગાર જે સ્ત્રી હોય ને તો લક્ષ્મી એમ કહે છે કે એમાં મારો વાસ જ છે.
માં, અત્યારે તો સાડી કોઈના ઘરમાં પહેરવી નહીં ગમતી.
હા, દીકરી નાની હોય, ઘરમાં દીકરા દીકરી હોય, એ બધા નાના હોય ત્યાં સુધી એ બધા પહેરે સારું લાગે. પણ આપણે ઘરના સ્ત્રી એટલે આમ જોવો ને તો ઘરનો પુરુષ છે ને એ વિષ્ણુ કહેવાય, એ પાઘડી કહેવાય, અને સ્ત્રી છે ને ઘરની લક્ષ્મી છે.
બરાબર? આનું પ્રતીક આ છે, શિવ શક્તિનું, વિષ્ણુ લક્ષ્મીનું. પણ જ્યાં સુધી કોઈ પણ ઘરમાં સ્ત્રી દુઃખી હોય ને ત્યાં સુધી તમે બે પાંદડે ન થાવ, બરાબર?
એ વાત સાચી છે માં,
પછી આમ તમે જુઓ, ગાયુંને ગોંદરે નીણ નાખતા હોય ને ઘરની માને ખારી સાડી ન પહેરાવતા હોય તો તમારું દુઃખી જ થવાના છો. અને હું તો દરેક ચાહક મિત્રોને એટલું કહું કે ભાઈ તમે કાંઈ ન કરો તો કાંઈ નહીં, તમે તમારા મા બાપને હાચવો, જીવતા જાગતા ભગવાન કહેવાય. એનું કારણ કહું કે તમને આ દુનિયા દેખાડી છે ને તમને જન્મ આપ્યો છે, તો હાચા જીવતા જાગતા મા બાપ તમારા એ છે, ભગવાન એ છે. પછી તમારા ગુરુ આવે, પછી તમે જે કુળમાં જૈનમાં તમારા કુળદેવી આવે, પછી અન્ય તમે જે ધર્મ ઉપર તમને શ્રદ્ધા વિશ્વાસ હોય તો એ આવે. મા બાપને દુઃખી કરો એટલે દિવસ દુનિયાની માલિપા કોઈ દી હારો દી ન ઉગે તમારો.
સાચી વાત છે. એમની આતળી બળતી હોય તો આપણે ક્યાંથી સુખી હોઈએ?
હા, જીવતા જાગતા તમારા ભગવાન છે. એને બિચારા અડધા રોટલા ખાઈને તમને મોટા કર્યા, કેટલી કષ્ટી કરી, આ બધું તમારા માટે હાચું, અને તમે એક બટકું હાટુથી તમે તમારા મા બાપને ન હાચો અને વૃદ્ધાશ્રમમાં મૂકી આવો. આ યુવા પેઢી,
એકમાં 3 થી 4 છોકરાને સાચવી શકે છે એક ઘરમાં, પણ 4 છોકરા એક માને નથી સાચવી શકતી.
હા, એક માને ન સમજ. પણ આમ જોવો ને તો દીકરી ફેશનમાં છે, દીકરો વ્યસનમાં છે, અને મા બાપ ટેન્શનમાં છે કે અત્યારે એક જ દીકરો છે, મા બાપ કંઈ કહી શકતા નથી. પહેલાં તો 4 5 5 દીકરા હોય, 4 5 5 દીકરીઓ હોય, બરોબર? એટલે એમ કે ભાઈ આ નહીં તો કાંઈ નહીં, હજી મારે આવા છે ને 4. પણ અત્યારે એક દીકરો છે, મા બાપે બીવે છે, કાંઈ કહી નથી શકતા. મને તો અમારા બે ને અમારા બે, એ ટૂંકો પરિવાર મને મગજમાં નથી બેહતો, દુનિયાને બેહતો હોય તો મને ખબર નથી.
સાચી વાત છે.
અમે બે ને અમારા બે સુખી.
માયાભાઈએ પણ છે ને માં આ જ પ્રશ્ન ઉપર કીધું હતું કે અમે 9 ભાઈઓ છીએ, એટલે કે મને મોટો પરિવાર ગમે, નાનો નહીં.
હા હા, ગમે નહીં.
મને નાનો સમજમાં નહીં આવતો.
હા, તે સાચી વાત છે ને. તમે એક દીકરો છે, તમે કાંઈ ન કહી શકો, તમારે કેટલું બિન રહેવું પડે કે ભાઈ એકનો એક છે, કંઈક કરશે તો, એટલા માટે.
હા માં,
અને આ નાનું કુટુંબ સુખી કુટુંબ આપણને મગજમાં નથી બેહતું, જેને બેસે એના માટે. અને હું તો ખાસ કહીશ કે આપણો વસ્તી વધારો ઘટે છે, બરોબર છે?
સાચી વાત છે માં.
અત્યારે હિન્દુમાં આપણો જે વસ્તી વધારો છે, આપણા અત્યારે આ સામ્રાજ્ય બધું છે, તો આ ઘટવામાં નથી. હવે આ એક જ દીકરો હોય, કોઈને દીકરો દીકરી હોય તો માસી ને કાકા ને એ તો બધું નીકળી જ જવાનું છે.
હા માં,
હવે એક જ દીકરો હોય, હવે એને ઘર લગ્ન હોય તો કોણ આવશે,
કોઈ નહીં, ભાડે લાવવા પડશે માં.
બરોબર છે? બીજી વસ્તુ કે અત્યારે કોઈની પાસે ટાઈમ નથી. લગ્ન હોય ને તો આમ તો જુઓ ને તો કેટરસ દઈ દઈએ, તમે અદા વિધિ કરવામાં હોય, બધી રસમનું બધી વસ્તુ તૈયાર લાવતા હોય. હવે કોઈને એવો હરખ નથી રહ્યો. હવે મને એવું લાગે છે કે આવનારા સમયમાં સામેવાળા એમ કહેશે ને કે 50 જણા જાનમાં લઈને આવજો, એટલે એના ઘરના થઈને 10 જણા થશે, 40 જણાને હજાર હજાર દાડી દઈ અને જાનમાં લઈ જશે. આવો સમય આવી જશે. અને એ દીકરો એક હોય એ બીમાર પડે કે એની માથે કોઈ દી માતાજી ન કરે અને કોઈ જીવનમાં એની માથે આપત્તિ આવે, બરોબર, તો એની બાજુમાં પડખે ઊભું કોણ રહેશે?
કોઈ નહીં માં. એમાં જો પેલા ખોળે દીકરો હોય તો બીજું લાવવાનું વિચારે જ નહીં, અને જો દીકરી હોય તો હજી દીકરાની આશા એ લોકોને હોય.
હા, રે રે 100%.
માં, અત્યારે કેવું બધાને કુળદેવી છે, જેને નથી ખબર એને આપણે અંબેમાં માને છીએ, પણ કુળદેવીને માન્યા કરતાં વધારે માં મોગલમાને વધારે માને છે, એમની ઉપર વધારે વિશ્વાસ છે, એનું કારણ શું માં?
હા હા, જો મોગલમાં છે ને એ માને એની માં છે, બરોબર. આપણને કોઈને એવી મા પ્રત્યે શ્રદ્ધા હોય, પણ હું બધાને એ જ કહીશ કે દરેક સમાજ હોય, દરેક સમાજમાં કુટુંબ હોય, તો દરેક કુટુંબની માલિપા પોતપોતાના કુળદેવી હોય, પણ કર વગર બર નહીં. પહેલાં તમારા કુળદેવી. હું જો તમને આજે એક મા વિશે પ્રશ્ન તમે પૂછ્યો છે, બહુ સારી વાત છે, એટલે મને એમ આનંદ થાય છે એ જવાબ આપવાની કે પેલી માં તો હું તમને એ કહું કે તમને જન્મ આપવાવાળી માં, કે તમને પેલા એ માએ તમને ઓદરથી તમને જન્મ આપ્યો છે, તમને આ દુનિયા દેખાડી, પેલી માં ઈ. બીજી માં કે તમારો જન્મ થયો એટલે તમને પેલા ધરતી માતાએ ઝીલો છે.
હા માં,
વજન તમારો કોણ ઝીલે છે? આ માએ 9 મહિના ઝીલો, પછી માં ધરતી ઝીલે છે. બીજી માં તમારી પૃથ્વી, ધરતી, ભૂમિ જે પણ આપણે કહેતા હોય ઈ. અને ત્રીજી માં કે તમે જે કુળમાં જન્મા છો એની કુળદેવી કોણ છે? આ ત્રીજી માં કે એ વંશ વેલો વધારે છે, તમારા વર્ષે કર થાય તો લટ લેતા હોય છે, એ તમારા વંશ લીલી વાડી એ તમારી કુળદેવી રાખતા હોય છે. તો આ ત્રણમાં શ્રેષ્ઠમાં છે. પણ અત્યારે કોઈને રામ પ્રત્યે ભરોસો હોય, કોઈને હનુમાનજી પ્રત્યે જેના ભક્તો હોય, કોઈ મા મોગલના, ખોડિયારના, મેલડીમાં અનેક બધા દેવી દેવતાઓના ભક્તો હોય, પણ મોગલમાં ઉપર શ્રદ્ધા વિશ્વાસ કે મા કળિયુગની દેવ છે અને મા તમે આમ શ્રીફળ વધારે ને તરત તમારું મા કામ કરી દે, એટલે મોગલમાં ઉપર બધાને શ્રદ્ધા વિશ્વાસ છે અને હોવો જોઈએ, રાખો.
કામ કરે છે.
પણ મારું મા બધી એક જ છે, ખાલી માના રૂપ અલગ છે, શક્તિ એક જ છે, પણ એના નામ અલગ છે. શિવ એક જ છે, પણ બધા એના નામ અલગ છે. એટલે પેલા કર વગર બર નહીં. માણા કેમ કે પેલા ઉમરાવાળી ને પછી ડુંગરાવાળી, બરોબર.
ડુંગરાવાળી,
તમે કદાચ ડુંગરાવાળીને સોનાનો હાર પહેરાવો અને ઉમરાવાળી દુખી હોય તો એ કાંઈ માં તમારું માને નહીં, એમ કે પેલા ઉમરાવાળીને પછી હું માં. અને માં તો માં છે. કે ને કે માથી મોટું કોઈ નહીં, જળધર કે જગદીશ, હર કોઈ નમાવે શીશ, આ તો અંબા આગળ આયલા. સાચું કહું તો માં મને હાચે જ નાનપણ સાંભળે, મોટપની મજા મને કડવી લાગે કાગડા. માં તો માં છે. માં કયું ને તા મોઢું ખુલે ને બાપ કયું ને તા બંધ થાય.
સાચી વાત છે માં. માં, અંધશ્રદ્ધા અને શ્રદ્ધા એ બેઉમાં તફાવત શું છે માં?
આમ જોવો ને તો મેં આવું બહુ બધું સાંભળ્યું છે કે અમે અંધશ્રદ્ધામાં નથી માનતા, અંધશ્રદ્ધામાં નથી માનતા. પણ મને એમ થાય છે કે અંધશ્રદ્ધા તો આ પબ્લિકે અને આ બધાએ નામ આપ્યું છે. બાકી કોઈ પણ તમે આશ્રમમાં જાઓ, કોઈ પણ જગ્યાએ જાઓ, તમારા સુરાપુરા દાદાએ, માતાજીએ, તમારા ગુરુદ્વારે કે કોઈ પણ મંદિરે જાઓ, તો ત્યાં તમે શું લઈને જાઓ, ત્યાં તમને શું મળે?
શ્રદ્ધા, વિશ્વાસ.
બરોબર છે? તો આ શ્રદ્ધાનો જ વિષય છે, અંધશ્રદ્ધાનો વિષય આ નથી. આ શ્રદ્ધાનો વિષય એટલા માટે છે કે મંદિરે 100 ભક્તો આવતા હોય, એમાં 90 ભક્તોના કામ થાય અને 10 ભક્તોના કામ ન થાય, એટલે અંધશ્રદ્ધા ન થાય. એ 10 ભક્તોને એમાં વિશ્વાસ નથી.
નથી.
વિશ્વાસ ને શ્રદ્ધા છે ને એ જ માં છે, બરાબર? એટલે મને અંધશ્રદ્ધાનું એનું શું મારે વિગત દેવી ને એ જ મને હજી ખ્યાલ નથી પડતો. હું આ બહુ બધું સાંભળું છું કે અંધશ્રદ્ધા છે, અંધશ્રદ્ધા છે, પણ ડૉક્ટર પાસે તમે જાઓ તો પહેલાં તમે કેસ કઢવો, ત્યારે તમને એ દાખલ અંદર કેબિનમાં આવવા દે, પછી એ તમને પૂછે શું થયું, તમને તમારી રગ તપાસે અને એડમિટ કરવાના હોય તો એ તમારે પહેલાં પૈસા ભરવા પડે. તો અહીંયા તો કોઈ એવું નથી કે ભાઈ પૈસા ભરો પછી જ તમારી દુઃખની વાત સાંભળીએ એમ.
સાચી વાત છે.
હે? અને શ્રદ્ધા હશે ત્યાં જ આટલા દેવી દેવતાના સ્થાનક હશે ને. આ બધી ધજા એમને ફડાકા મારે છે બધી. આ શ્રદ્ધાનો વિષય છે.
સાચી વાત છે.
હું તો બધાને એમ જ કહું, જ્યાં વિજ્ઞાન કામ ન કરે ને ત્યાં શ્રદ્ધા કામ કરે, તમારી બુદ્ધિ કામ ન કરે ને ત્યાં શ્રદ્ધા કામ કરે.
શ્રદ્ધા કામ.
અને હું બધાને એવું જ કહું કે આશ્રમે આવો ને તમે ગેટ અંદર, તો તમારી બુદ્ધિને ગેટની બહાર મૂકીને આવજો. અહીંયા બુદ્ધિથી તમારું કાંઈ કામ ન થાય, તમારા અંતરના નાદથી માને જો કરો આટલો તો ઢીંગલો ચિથરા તણી નાચે.
હા, બુદ્ધિથી નહીં થાય.
આ શ્રદ્ધાનો જ વિષય છે, બાકી કોઈ વિષય જ નથી. આ મને અંધશ્રદ્ધામાં કંઈ સમજાતું જ નથી કે આ શ્રદ્ધા એ શ્રદ્ધા છે ને એ જ માં છે.
ખૂબ સાચી વાત છે માં.
હું જે બોલું છું એ તમને સંભળાય છે, સંભળાય છે ને?
વિશ્વ. હા માં. હા માં.
એ તમને દેખાતું નથી. દેખાય ને તો બેડો પાર થઈ ગયો એટલું સમજી લેવાનું. હું જે બોલું એ બ્રહ્મ છે, એ તમને સંભળાય, દેખાતું નથી. ને દેખાય ને પછી ક્યાંય ફાફા મારવાની જરૂર નથી, બરોબર? આ શ્રદ્ધા
બરાબર. માતાજીના સમ ખવાય છે, કુળદેવીના સમ ખવાય છે.
કે સામેની વ્યક્તિને એ વિશ્વાસ દેવડાવવા માટે સમ ખાતા હોય છે, પણ આપણે સમ ખાવા માતાજીને તો ભજતા નથી ને બેહાડ્યા નથી. ધર્મ છે ને એને ભક્તિ કરવાની છે, એનું ભજન કરવાનું છે. તમારે કા કંઈક ને કંઈક થાય ને એટલે એમ કે જા મારી મેલડી તને પોગે, કા કે અમારી મોગલ તારી વાહે મૂકું.
હા માં.
એટલે ભાઈ આ બધાને વાહે મૂકવા અને આ હમ ખાવા માટે આ તમે બધાને બેહાયરા છે, આટલે બધા આ કરો છો.
માં, ક્ષત્રિયોનો ધર્મ શું છે?
ક્ષત્રિય છે ને ધર્મ રક્ષક છે, ભક્ષક નથી. તો 18 વર્ષની દીકરી હોય અને એને ખ્યાલ આવે કે 18 વર્ષની દીકરીનો એ બાપ ગણાય, એને રક્ષા કરવી પડે, એ ક્ષત્રિયનો ધર્મ છે.